ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રોયલ ગામે રહેતા એક યુવકે પોતાની કોઠાસૂઝથી હેલિકોપ્ટર તૈયાર કર્યું છે. સૌરાષ્ટ્રમાં અનેક યુવકો કોઠાસૂઝ વાપરી અને ખૂબ જ આગળ વધી રહ્યા છે, તો સાથે જ ભંગારમાં પડેલ વેસ્ટ વસ્તુઓનો ઉપયોગ કરી બેસ્ટ વસ્તુઓ બનાવી રહ્યા છે. તો સાથે જ ખેડૂત પુત્રો ખેતી કાર્યમાં સહેલાઈથી કામ કરવા માટે અલગ અલગ પ્રકારના પ્રયાસો કરતા હોય છે. અલગ અલગ કોઠાસૂઝ વાપરી અને મશીનરી બનાવે છે. ભાવનગરના ખેડૂત પુત્રએ હેલિકોપ્ટર બનાવ્યું છે. સંજયભાઈ ગોરધનભાઈ ગાંગાણી નામના આ યુવકે ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કર્યો છે. પોતે હાલ એમ્બ્રોડરીના કારખાનું ચલાવે છે અને તેમાં કામ કરી રહ્યા છે. હાલ પોતે પોતાના વતન રોયલ ગામે આવી અને તેઓએ હેલિકોપ્ટર તૈયાર કર્યું છે. સંજયભાઈના જણાવ્યા મુજબ હેલિકોપ્ટર બનાવવાનો વિચાર પોતાએ આજથી ત્રણ વર્ષ પહેલાં આવ્યો હતો કે ખેતીની અંદર જો કોઈ ફાઇલ કરી અને દવાનો છંટકાવ કરવામાં આવે, ખાતરનો છંટકાવ કરવામાં આવે તો સહેલાઈથી કામ પૂર્ણ થાય અને સમય અને ખર્ચમાં ખૂબ જ ઘટાડો થાય છે, બચત થતી હોય છે. તેથી શું કરવું જોઈએ? ત્યારબાદ આકાશમાં હેલિકોપ્ટર ઉડતું હતું, જે જોઈને પોતે નક્કી કર્યું કે આપણે પણ હવે આ હેલિકોપ્ટર તૈયાર કરવું છે અને પોતાના પિતા સાથે ખેતીમાં હેલિકોપ્ટર ઉડાડી મદદ કરવી છે. સંજયભાઈના જણાવ્યા મુજબ હેલિકોપ્ટર બનાવવા માટે ત્રણ વર્ષની મહેનત લાગી હતી. સતત હેલિકોપ્ટર બનાવવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા. હેલિકોપ્ટર બનાવવા માટે લોખંડના પીઢિયા અને પાઇપનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પાઇપ વર્ષો પહેલાં બળદ દ્વારા ખેતીમાં ઓરણીમાં ઉપયોગ લેવામાં આવતા હતા, જે મજબૂત પાઇપનો ઉપયોગ આ હેલિકોપ્ટર તૈયાર કરવા માટે કરવામાં આવ્યો છે. ત્યારબાદ એન્જિન એક મોટરસાયકલ બે લાખની ખરીદી કરવામાં આવ્યું હતું. આ સ્પોર્ટ બાઇક ખરીદી કરવામાં આવ્યું હતું. એન્જિન ખૂબ જ આરપીએમ વધારે હોય છે અને ઝડપથી સ્પીડ પકડતું હોય છે, જેથી હેલિકોપ્ટર ફ્લાય કરવા માટે આ એન્જિનની જરૂર રહેતી હોય છે. જેથી બે લાખની મોટરસાયકલની ખરીદી કરી અને ત્યારબાદ તેનું એન્જિન હેલિકોપ્ટરમાં ફિટ કરવામાં આવ્યું છે અને હેલિકોપ્ટરના પાંખડા બનાવવા માટે અલંગમાંથી ભંગારમાંથી લોખંડ અને એલ્યુમિનિયમના પત્ર લાવવામાં આવ્યા હતા અને લોખંડના સળિયાનો ઉપયોગ કરી દસ ફૂટ લાંબા પાંખડા તૈયાર કરવામાં આવ્યા હતા. યુવકે વધુમાં જણાવ્યું કે આ હેલિકોપ્ટર બનાવવા માટે આઠ લાખ રૂપિયાથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે. સાથે જ હેલિકોપ્ટરમાં મોટરસાયકલની ટાંકી ફ્યુલ માટે ફિટ કરવામાં આવી છે અને જેમાં ફ્યુલ તરીકે પેટ્રોલનો ઉપયોગ કરવામાં આવે છે, તેમજ મોટરસાયકલના સ્ટેરિંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે. લીવર વાયર મોટરસાયકલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે જ ફોર વ્હીલર કારનું ફોર વ્હીલર કારનું રેગ્યુલેટર કે જે એન્જિનને ઠંડુ રાખે છે, જે ફિટ કરવામાં આવ્યું છે અને ફોર વ્હીલર કારના લીવર અને ક્લચનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ સાથે જ લોખંડની ચેનનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને ગેરબોક્સ અલગથી ફિટ કરી અને ફ્લાય કરવા માટે હેલિકોપ્ટર તૈયાર કરવામાં આવ્યું છે.
મારું નામ ગાંગાણી સંજય ગોરધનભાઈ છે. મારી ઉંમર ત્રીસ વર્ષ છે અને મારું ગામનું નામ રોયલ છે. અભ્યાસ બીકોમ કરેલું છે મેં. મારો લગભગ નાનો હતો ત્યારથી આ શોખ છે, એટલે મને એમ થયું કે મારાથી હેલિકોપ્ટર બની શકે, તો મેં હેલિકોપ્ટર બનાવવાનું ચાલુ કર્યું. હેલિકોપ્ટર બનાવવાનો મારો મકસદ એ છે કે હેલિકોપ્ટર બનાવીને ખેડૂતો માટે દવાઈ છંટકાવ માટે યુઝમાં લઈ શકાય અને ખેડૂતોને ઓછી કિંમતમાં મળી શકે તે માટે આપણે બનાવવાનું છે. હેલિકોપ્ટર બનાવવામાં એક તો કોઈની મદદ નથી મળી અત્યાર સુધીમાં, અને આપણે તેના સાધનોની વાત કરીએ તો અલંગથી અથવા તો કોઈપણ ભંગારમાંથી સાધનો એકઠા કરીને આપણે હેલિકોપ્ટર ઊભું કર્યું છે. આ હેલિકોપ્ટર તૈયાર કરવા માટે ત્રણથી ચાર વર્ષનો સમય લાગ્યો છે અને સાતથી આઠ લાખનો ખર્ચ થયો છે. અત્યારે મારે સુરતમાં એમ્બ્રોડરીનું કારખાનું છે. ફ્લાય કરવા માટે અત્યારે આપણું હેલિકોપ્ટર રેડી જ છે, પરંતુ પૂરતા સેફ્ટીના સાધનોના અભાવના કારણે આપણે પૂરું ફ્લાય નથી કરતા, અને સેફ્ટીના સાધનો મળી રહે અને સહાય મળી રહે તો આપણે ઓરિજિનલ મોડલ ઊભું કરીને ફ્લાય કરીને દેખાડી શકીએ.
હા, કોશું પડી નહીં નાખેલી. સીધું કરી નાખું પાછું.